નમસ્કાર, હું આઈ એન્કર બિજટેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. 1020 એપ્રિલ 1925ના ગુજરાતી સમાચાર. 1. ગુજરાતમાં ગરમીનો પારો. તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસને પાર, સતત ત્રીજો દિવસ. ગુજરાતમાં ભીષણ ગરમીની લહેર ચાલી રહી છે. અમદાવાદ, ભુજ, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં તાપમાન 4-5 ડિગ્રી સેલ્સિયસ ટોચ પર પહોંચ્યું છે. હવામાન વિભાગે લાલ સતર્કતા જાહેર કરી છે. લોકોને દિવસના 11થી 4 વાગ્યા સુધી બહાર નીકળવાનું ટાળવાની સલાહ આપવામાં આવી છે. સરકારી યોજનાઓ. ગરીબો માટે શીતલ યોજના હેઠળ ઠંડા પાણીની ટાંકીઓ શરૂ કરવામાં આવી છે. સરકારી ઓફિસોમાં કામકાજનો સમય સવાર 7થી બપોરે 1 વાગ્યા સુધી કરવામાં આવ્યો છે. 2. લોકસભા ચૂંટણી 2025. ગુજરાતમાં ત્રીજા તબક્કાની મતદાન આજે. ગુજરાતમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાની મતદાન પ્રક્રિયા આજે યોજાઈ રહી છે. રાજ્યના 7 મતદાર વિસ્તારોમાં મતદાન ચાલી રહ્યું છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર અને પાટણ જેવા મહત્વપૂર્ણ વિસ્તારો સામેલ છે. મુખ્ય ઉમેદવારો: ભાજપથી અમિત શાહ, ગાંધીનગર. કોંગ્રેસથી ભારતસિંહ સોલંકી, પાટણ. આપથી ઈશાન પટેલ, અમદાવાદ પશ્ચિમ. મતદાન ટકાવારી સવાર 8 વાગ્યા સુધી 2-2 મતદાન નોંધાયું છે. 3. અમદાવાદમાં મેટ્રો ફેઝ 2નું કામ પૂર્ણ. પ્રધાનમંત્રી મોદી ઉદ્ઘાટન કરશે. અમદાવાદ મેટ્રોના બીજા તબક્કાનું ફેઝ 2 કામ પૂર્ણ થયું છે. આ યોજનાનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 15 એપ્રિલે કરશે. નવા માર્ગોમાં ઠક્કરબાપા નગરથી એરપોર્ટ સુધીની સેવા સામેલ છે. લાભો: દૈનિક 2 લાખ યાત્રીઓને ફાયદો. ટ્રાફિક જામમાં 40 ઘટાડો થશે. 4. ગુજરાતી ફિલ્મ છે વતન રિલીઝ. બોક્સ ઓફિસ પર ધમાલ. ગુજરાતી સિનેમાની નવી ફિલ્મ છે વતન, રાષ્ટ્રભક્તિ થીમ, આજે રિલીઝ થઈ છે.
ફિલ્મમાં મલ્હાર ઠાકોર અને જાનવી ચૌહાણ મુખ્ય ભૂમિકામાં છે. પ્રથમ દિવસે 5 કરોડની કમાણીનો અંદાજ છે. આલોચકોની પ્રતિક્રિયા: દેશભક્તિ અને મનોરંજનનો સંપૂર્ણ મિશ્રણ. ગુજરાત સમાચાર. ગુજરાતી સિનેમાની નવી ઊંચાઈ. સંદેશ ટીવી. 5. સુરતમાં સ્કૂટર બેટરીમાં આગ, 5 ઘાયલ. સુરતના વડોદરા હાઇવે પર એક ઇલેક્ટ્રિક સ્કૂટરની બેટરીમાં અચાનક આગ લાગી, જેમાં 5 લોકો ઘાયલ થયા છે. આ ઘટના ચીની બેટરીની ખામીને કારણે થઈ હોવાનો આરોપ છે. સરકારની પ્રતિક્રિયા: ગુજરાત ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટે તમામ ઈવાહનોની તપાસનો હુકમ આપ્યો છે. 6. આરબીસી બેંકમાં ઘોટાળો, 200 કરોડની ગેરહાજરી. અમદાવાદમાં બેંકના એક મેનેજર દ્વારા 200 કરોડ રૂપિયાની ગેરહાજરીનો મામલો સામે આવ્યો છે. આરોપીને એડિટ દરમિયાન પકડવામાં આવ્યો છે. ની તપાસ. ઘોટાળો ફિક્સ ડિપોઝિટ યોજનામાં થયો હોવાનું જાણવા મળ્યું છે. 7. વિશ્વ હોમિયોપેથી દિવસ. ગુજરાતમાં સેમિનારોનું આયોજન. 10 એપ્રિલ વિશ્વ હોમિયોપેથી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અમદાવાદમાં ડો હનીમાનની જયંતિ પર વિશેષ કાર્યક્રમો યોજાય છે. મુખ્ય વક્તા ડો Prabhakar Vanzariya, Homeopathy Board of India. 8. Cricket. Gujarat ટાઇટન્સમાં ટોપ 4માં. આઈપીએલ 2025માં ગુજરાત ટાઇટન્સ જીટી ટીમે પાંચમાં જીત હાંસલ કરી ટોપ 4માં સ્થાન બનાવ્યું છે. આજે વર્સેસ જીટીનો મેચ રાત્રે 7:30 વાગ્યે થશે. મુખ્ય ખેલાડી શુભમન ગિલ, સૌથી વધુ રન. રશીદ ખાન, વિકેટ લેનાર. નિષ્કર્ષ: 10 એપ્રિલ 2025ના દિવસે ગુજરાતમાં રાજકીય, સામાજિક, મનોરંજન અને રમતગમત ક્ષેત્રે મહત્વપૂર્ણ ઘટનાઓ બની.